પ્રદેશ પ્રમુખનો પદભાર ગ્રહણ કરવા જગદીશ વિશ્વકર્મા પોતાના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં કાર્યકરો અને વરિષ્ઠ હોદ્દેદારો સાથે કમલમ જવા રવાના થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કેસરી સાફા સાથે સજ્જ તેના કાર્યકરો વચ્ચે અનેક વખત લોકો તેને શુભેચ્છા આપવા તેની ગાડીને રોકી રહ્યા છે. તેઓ પોતે પોતાના નિવાસ સ્થાનેથી, એટલે કે અમદાવાદ શહેરના ઠક્કરનગરના વિસ્તારમાંથી તેઓ હવે કમલમ પહોંચશે. કમલમ પહોંચીને તેઓ પોતાનું પદ ગ્રહણ કરશે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એટલે કે સી આર પાટીલના અનુગામી તરીકે તેની વરણી થઈ છે અને ખાસ કરીને કહી શકાય કે કાર્યકરો અહીંયા પહોંચ્યા છે, ફટાકડા ફૂટી રહ્યા છે, ઢોલ નગારા વાગી રહ્યા છે. એટલે કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે અને હવે તેઓ કમલમ જવા રવાના થઈ રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને બેવડો ઉત્સાહ છે. તમે જોઈ રહ્યા છો કે રસ્તાની વચ્ચે તેમના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.